ઉત્તરાયણના દિવસે કાતિલ દોરી અનેક અકસ્માતો સર્જાય છે અને ઘટના ન બને તે માટે ઉત્તરાયણ પર્વ નિમિત્તે ભરૂચ નગરપાલિકા દ્વારા નિર્ણય લેવામાં આવ્યો શહેરીજનોમાં સસ્તી અને સુવિધાજનક સિટી બસ તરફ ઝોક વધી રહ્યો છે આ દરમિયાન રક્ષાબંધન પર્વ વખતે ભરૂચ સિટી

અને મકરસંક્રાંતિના તહેવાર નિમિત્તે જે નગરપાલિકાને ધારાસભ્યોને રજૂઆત કરી હતી તે ધ્યાનમાં લઈને તમામ નગરજનો માટે સિટી બસનું આયો ફ્રીમાં આયોજન કરવામાં આવ્યું છે અને શહેરીજનોને હું નમ્ર અપીલ કરું છું કે મકરસંક્રાંતિના દિવસે જે ઘટનાઓ બને છે પતંગની દોરીઓથી અમુક લોકોને જીવ પણ ગુમાવવો પડે છે તો આપણે સિટી બસનો આવતીકાલે સતત ઉપયોગ કરીએ અને આ તહેવાર આપણે ખુશીઓથી મનાવીએ એવી શુભકામનાઓ પાઠવું છું રિયાઝ પટેલનો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ ભરૂચ